રાજ્યની નવરચિત નવ મહાનગરપાલિકાઓની એક દિવસીય કાર્યશાળા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. રાજ્યના ઇતિહાસમાં એક સાથે નવ નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાનો નિર્ણય શહેરી વિકાસની આયોજનબદ્ધ ગતિની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. હાલની સ્થાપિત મહાનગરપાલિકાઓ નવી રચાયેલી નવ મહાનગરપાલિકાના મેન્ટર તરીકે એક વર્ષ કાર્ય કરશે. અમદાવાદ મહાપાલિકા, નડિયાદ અને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના મેન્ટર તરીકે સુરત, વાપી અને નવસારી, વડોદરા, આણંદ, રાજકોટ, મોરબી અને ગાંધીધામ, જામનગર, પોરબંદર, ગાંધીનગર, મહેસાણાનો હેન્ડહોલ્ડિંગ કરશે. નવી રચાયેલી દરેક મહાનગરપાલિકાઓને વીસ રૂપિયા કરોડની ગ્રાન્ટ વહીવટી ક્ષમતા વૃદ્ધિ અને સફાઈ સહિતના સિટી બ્યુટિફિકેશન કાર્યો માટે અપાશે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં રૂપાંતરણના ટ્રાન્ઝિશનલ પીરિયડ દરમિયાન નાગરિકોને મળતી તમામ સેવા સુવિધા યથાવત મળતી રહે તે સુનિશ્ચિત થાય. રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી, બાગ બગીચા, લાઇટ જેવા લોકોને બદલાવ દેખાય તેવા સુવિધાકારી કામો હાથ ધરાય. નવી મહાનગરપાલિકાઓ નગર વિકાસનો રોડમેપ તૈયાર કરે. વિકાસ કામો માટે નાણાંની તંગી ક્યારેય નહીં પડે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાજ્યના ઇતિહાસમાં એક સાથે નવ નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાનો નિર્ણય આયોજનબદ્ધ શહેરી વિકાસની ગતિ માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. મુખ્યમંત્રીશ્રીએ રાજ્યમાં તાજેતરમાં રચાયેલી નવ મહાનગરપાલિકાના કમિશનરશ્રીઓ, વહીવટદારશ્રીઓ તેમજ અન્ય અધિકારીઓની ગાંધીનગરમાં યોજાયેલી એક દિવસીય કાર્યશાળામાં અધ્યક્ષીય સંબોધન કર્યું હતું.